નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આજના વિડીયોમાં. જય શ્રી શનિદેવ. મિત્રો, આજનો આ વિડીયો તમારે અંત સુધી જોવા ફરજિયાત છે, કેમ કે એ વાત આજે ખુલાસો થવાનો છે જે તમારી જિંદગી બદલવાની ક્ષમતા રાખે છે. ખાસ કરીને તમે મકર રાશિના છો તો આજની આ ભવિષ્યવાણી તમારા માટે છે. આ તમારા જીવનનો સર્વોચ્ચ ક્ષણ બની શકે છે. શનિદેવની દ્રષ્ટિ તમારા પર કેવી રીતે બદલાઈ રહી છે એ આજે આ વિડીયોમાં ખુલીને કહેવાનું છે. મિત્રો, મકર રાશિના લોકોનું જીવન સામાન્ય નથી હોતું. જન્મથી જ તેમની કુંડળીમાં શનિદેવનો પ્રભાવ બહુ મજબૂત હોય છે. અને જાણો કે શનિદેવ એ એવા ગ્રહ છે કે જે તદ્દન ન્યાયપ્રિય છે, પરંતુ એ અન્યાય સમય લઈને આપે છે. એટલે મકર રાશિના લોકોના જીવનમાં સન્માન મોડું આવે છે, પણ જ્યારે આવે છે ત્યારે બધું બદલાઈ જાય છે. અત્યારે એ સમય શરૂ થઈ રહ્યો છે. 2025ના એપ્રિલથી લઈને 2027ના ડિસેમ્બર સુધીનો સમય મકર રાશિના લોકો માટે એવું એક યુગ બની જશે જેમાં તમે માત્ર તમે જ નહીં, તમે જેવા લોકો પણ વિશ્વના મંચ પર ઓળખવા લાગશે. એવું કહ્યું છે કે ઘણા વર્ષોથી તમારું યશ કોઈ દેખાવાવાળા લોકો પાછળ દબાઈ રહ્યું છે. તમે કામ કરતા ગયા, મહેનત કરતા ગયા, પણ તમને એ ઓળખ મળી નહીં જે તમારું હક હતું. પણ હવે આ કાયદા જેવી બાબત શનિદેવ બદલી રહ્યા છે. જો તમે પાછા થોડાક વર્ષો પાછળ જાઓ, ખાસ કરીને 2017થી 2020 વચ્ચે, તો મકર રાશિના ઘણા લોકોની સાથે એવું બન્યું કે ક્યાંક તો ખૂબ નજીક જઈને સફળતા છીનવી લેવાઈ હતી. કોઈએ છેલ્લા પળે તમારું ક્રેડિટ લઈ લીધું હતું. કોઈ એવું ધબડકું આપ્યું કે તમે પાછળ રહી ગયા. ઘણાને એમ થયું કે હવે તો કદી નહીં, પણ એ તમે નહીં જાણ્યું કે શનિદેવ એ બધું જોઈ રહ્યા હતા. એ સમય એ જ પાથરવામાં આવ્યો હતો કે જે હવે 2025થી ફળ આપશે. હવે શરૂ થઈ રહી છે તમારી ઓળખની યાત્રા. ખાસ કરીને 2025ના જુલાઈ અને ઓગસ્ટ વચ્ચે એવી ઘટના બની શકે છે કે તમારું નામ એક એવી જગ્યા સુધી પહોંચી જાય જ્યાં તમે કલ્પના પણ નહોતી કરી. હવે આ સન્માન એક સરળ પુરસ્કાર નહીં હોય, આ માન્યતા હશે કે જ્યાં તમારી સાદગી, મહેનત અને દિલથી કરેલી નમ્ર સેવા માટે તમારું નામ જાહેર સભામાં લેવાશે. જો તમે શિક્ષણ ક્ષેત્રમાં છો તો મેડલ મળશે, સરકારી ક્ષેત્રમાં છો તો તમારા નામે ફેરફાર થશે, બિઝનેસ કરો છો તો એવું લાભ કે જે લોકો નવાઈથી પૂછે, શું કરી નાખ્યું ભાઈ? અને ખાસ કરીને 2026ના જાન્યુઆરી મહિના દરમિયાન મકર રાશિના લોકો માટે એક એવું કોસ્મિક ટ્રાન્સફર થવાનું છે જેમાં શનિદેવની દ્રષ્ટિ ત્રીજી સ્થાન પરથી પાંચમ સ્થાન તરફ જતી થશે, જે અભિમાન નહીં પણ સન્માન આપે છે. શું તમે તૈયાર છો એવા સન્માન માટે જે તમારું જીવન નહીં, તમારું વર્તમાન અને ભવિષ્ય બંને બદલી નાખે? શું તમે તૈયાર છો એવી ઓળખ માટે કે જ્યાં લોકો તમારું નામ લઈને પોતાના સંતાનને ઉદાહરણ આપે? ક્યાંક અંદરથી તમને આ બધું ખોટું લાગતું હોઈ શકે, પણ તમારા હાથના રેખાઓમાં, તમારા જીવન રેકોર્ડમાં, તમારી મૌન મહેનતમાં એ બધું સાબિત થઈ ચૂક્યું છે કે હવે વારો તમારો છે. મિત્રો, જેમ આપણે માનીએ છીએ કે દરેક માણસના જીવનમાં એક ટર્નિંગ પોઈન્ટ હોય છે, એ પણ હવે નજીક આવી ગઈ છે. મકર રાશિના લોકોને જુલાઈ 2025થી લઈને 20 મે 1926 સુધીમાં જીવનમાં એક એવો મોકો મળશે જ્યાં તમને કોઈ એમ બોલાવશે, તમારું કામ વર્ષો સુધી આપણે જોઈ રહ્યા હતા, હવે તમારું માન જાહેર રૂપે કરીએ છીએ. જેમ કે કોઈ અદ્ભુત સમાચાર ચેનલ તમારું ઇન્ટરવ્યૂ લેવા આવશે, કોઈ મોટું ઇન્ટરવ્યૂ તમારું કાર્ય અવલોકન કરશે અને એવું પણ બને કે મકર રાશિના વ્યક્તિ એક્સિડેન્ટલ વાયરલ હીરો બની જાય. કોઈ સત્ય નથી. તમે જોયું છે કે કેટલાય વર્ષો સુધી તમે તમારી સફળતા માટે સંઘર્ષ કર્યો, પણ એનો અવાજ કોઈએ સાંભળ્યો નહીં. વાત એવી છે કે આ રાશિના લોકોના જીવનમાં સત્ય અને શ્રમ તો હોય છે, પણ એનો ઢોલ વગાડનાર નસીબ બહુ મોડું આવે છે. અને એ મોડું નસીબ હવે અંદરથી કર્મી રીતે બદલાઈ રહ્યું છે. એવું લાગે છે કે જે રસ્તા પર તમે હજારો પગલાં વીંટાળી દીધા છે, હવે એ રસ્તો પાછો તમને ઓળખી રહ્યો છે. એવું બને છે કે કેટલાક સમયગાળાઓમાં જ્યારે આપણું સ્નેહ આપવું, શ્રમ કરવો, નિષ્ઠાથી જીવવું બધું ફક્ત ફરી પાછું મળ્યું એ પ્રશ્ન સાથે થંભી જાય. પણ તમારું જીવન હવે એ શું મળ્યું ના અવરોધમાંથી આ મળ્યું સુધી આગળ વધી રહ્યું છે. અને એમાં આશ્ચર્ય એ છે કે જે લોકો આજે તમારા વિશે નિઃશબ્દ છે, આવતીકાલે એ લોકો તમારી સાથમાં ઊભા રહીને ફોટો ખેંચવાની રાહ જોતા રહેશે. કેટલીક પળો એવી હશે કે તમે તમારા જીવનમાં એકાંતમાં એ ચિંતા કરી હશે કે મને ખોટી રીતે સમજવામાં આવ્યો છે. આજે એ બધું ઉલટાઈ રહ્યું છે. અવિશ્વાસના વર્ષો પછી વિશ્વાસનો જે બટવો ખુલે છે એ ધીરજ ધરનારા માટે જ હોય છે અને હવે એ બટવો તમારું નામ શોધી રહ્યો છે. કેટલાક લોકોને એમ લાગે છે કે સન્માન એ ચોક્કસ પદવી મેળવવાથી આવે છે, પણ તમારું જે સન્માન આવે છે એ તમારા વલણ, તમારા કાર્ય અને તમારા અંદરના અભિગમ માટે આવે છે. તમે જેટલું વાત ન કરતા આવ્યા છો, એટલું વાત હવે જગત કરશે. કોઈ નોટિફિકેશન નહીં આવે, કોઈ મોટી ઘંટીઓ નહીં વાગે, પણ એક દિવસ આવી જશે કે કોઈ અણજાણી જગ્યા પર તમારું નામ કોઈ અજાણી ભાષામાં બોલાશે અને એ પણ ખૂબ ભારભર્યું. એ ક્ષણ કે જ્યારે તમે તમારું નામ સાંભળશો અને થોડી પળ માટે વિશ્વ શાંત થઈ જશે, એ ક્ષણ તમારું હૃદય લાલીથી ભરી દેશે. એવું બને છે જીવનમાં જ્યારે સફળતા દબદબાથી નહીં, શાંતિથી આવે છે. એ જ સમયે તમને અંદરથી પણ શાંતિ મળે છે. તમારું મન કહેશે કે હા, આ તમામ થાક હવે સાચો ફળ આપી રહ્યો છે. એવું પણ બને કે તમારું જે કામ કોઈ સમયકાળે લોકોને સમજાયું ન હતું, હવે એ જ કામ વિદ્યાર્થીઓ માટે પ્રેરણાનું સાધન બની જાય. શનિદેવની દ્રષ્ટિ હવે તમને કારણે બદલાઈ નથી રહી, પણ તમારા ધીરજ અને નમ્રતાને કારણે બદલાઈ રહી છે. તમારા કરતાં પણ જે ઊંચા સ્થાન પર બેઠેલા લોકો હવે તમારી સાથે સલાહ લઈ રહ્યા છે, એ જ સાબિતી છે કે તમારું સ્થાન હવે પાછળ નહીં રહેવાનું. મકર રાશિના લોકો માટે આ વખતે આવતી સન્માનની પળ માત્ર બહારથી મળેલી ઔપચારિકતા નહીં હશે. એ સમય આવી રહ્યો છે કે જ્યાં તમારી મારી આંખો ભીની થઈ જશે, પણ હૃદય ભારે નહીં. કેમ કે જે પણ મળ્યું હશે એ તમારું જ હશે, કોઈનું લીધું નહીં. એ વિજય હશે જે લડાઈ વિના પણ જીતાય અને એ માન્યતા હશે જે નમ્રતા માટે હોય. તમારું નામ ક્યાંક આગલા પંક્તિમાં લખાશે. લોકો તમને ઓળખતા હશે નહીં, પણ તમારું કાર્ય જોઈને પહોંચશે, આ કોણ છે? અને ત્યાં જ તમે લાગશે કે હા, હવે સમય આવ્યો છે. એ સમય જ્યાં કોઈનો અવાજ નહીં, પણ તમારું કાર્ય બોલે છે. જ્યાં કોઈનું પાટા નહીં, પણ તમારી ધૂળ પવિત્ર ગણાય છે. આ શ્રદ્ધાની જગ્યા છે. અહીં બધી વાતો તર્કથી નહીં, પણ અનુભૂતિથી સમજાવા લાગે છે. અને તમને આ અનુભવ જે આગામી મહિનાઓમાં થવાનો છે, એ તમે અગાઉ ક્યારેય અનુભવ નથી કર્યા. એ નવો અધ્યાય ખુલે છે કે જ્યાં કોઈને પાછું દોરવાનો અવકાશ નહીં રહે. અહીંથી આગળ તમારું વિજય વિજય જ્ઞાન છે અને બધું એવું સહજ બની જશે કે તમે નવાઈથી જુઓ છો, શું આ મારી જિંદગી છે? હા છે, આ તમારું જ છે. કારણ કે તમે તેને પાત્ર બન્યા છો. કોઈ એકાદ પળમાં નહીં, પણ દરેક ગુમસુમ પળમાં, જ્યારે તમે પોતે પણ ખૂટ્યા હતા, ત્યારે તમે બીજાને આશા આપી હતી કે વૃત્તિ હવે તમારી પાસે પાછી આવી રહી છે. સન્માન બનીને. જ્યાં સુધી કોઈ તમારું કામ ન જોઈ શકે, ત્યાં સુધી શનિદેવ જોઈ રહ્યા હતા. હવે એ જ જોઈને તેઓ જગતને બતાવવા જઈ રહ્યા છે કે આ માણસ પોતે શું છે. એટલે બસ એક કામ કરો, હવે તમારો ચહેરો શાંતિથી ભરો. તમારું જીવન હવે તમારી જ દિશામાં વળી રહ્યું છે. એ કે જે હંમેશા રોકતા રહ્યા, હવે વહેલા લાગશે. તમે જે નિભાવ્યું છે હવે તમે ભોગવી શકો છો. સાંભળો, હવે એવી વાત કહેવા જઈ રહ્યો છું કે જે વાતને કોઈ રાશિ ભવિષ્યમાં ખુલ્લેઆમ લખવામાં નથી આવી, પણ આજે તમારી મકર રાશિ માટે આ બધું ખુલ્લું બહાર લાવું છું, કારણ કે હવે સમય આવી ગયો છે કે જ્યાં જે ગુપ્ત છે એ જાહેર થાય અને જે દટાયેલું છે ઉજાગર થાય. તમે કદાચ એ વાતને હજી જાણતા નથી કે તમારા જીવનની સૌથી મોટી ઉજવણી કોઈ ઓર્ડર કરીને નહીં આવે. એ એક એવી ક્ષણ હશે જેની કોઈ પણ તૈયારી તમારી જીવનભરની તૈયારી કરતાં પણ મોટી હશે. આ એક ક્ષણ હશે જ્યારે આખું બ્રહ્માંડ, આખો સમય પોતાનું ધ્યાન તમારી તરફ ફેરવી દેશે. એ ક્ષણ ન કોઈ પંડિતે ભવિષ્યવાણી કરી હશે, ન કોઈ નક્ષત્રે પહેલાં બતાવ્યું હશે, પણ એ ક્ષણ તમારામાં કર્મના ખજાનામાંથી ખુલે છે. એવો પણ સમય આવશે જ્યાં તમારું નસીબ તમને કોલ કરશે, પણ મોબાઈલમાં નહીં, તમારી અંદરનો અવાજ, જે હજુ સુધી તમારું જીવન હકીકતમાં કેવી રીતે બદલાશે એ સમજતો ન હતો, હવે એ અવાજ આકાર લેશે. તમે અનુભવો કે તમારા સપનાઓના દ્રશ્યો હવે આંખ બંધ કરતા પણ દેખાય છે અને આંખ ખુલ્લી હોવા છતાં નકશાની જેમ તમને માર્ગ બતાવે છે. તમારું જીવન એક રહસ્ય યાત્રા બની જશે, જ્યાં કંઈક અદૃશ્ય શક્તિઓ તમારી સાથે સંવાદ કરતી હશે. તમે એકલા રહેશો પણ એકલતા નહીં લાગે. તમે મૌન રહેશો પણ અંદરથી સંવાદ ચાલતો રહેશે. શનિદેવ હવે તમારી પરીક્ષા લેતા નથી. હવે તેઓ તમારી સાથે બેઠા છે, તમને તૈયાર કરાવવા માટે નહીં, પણ હવે દુનિયાને બતાવવા માટે કે આ છે મારો એ શિષ્ય જેને મેં આખું બ્રહ્માંડ બતાવ્યું છે. તમને લાગશે કે જેમ કોઈ છુપાયેલી ભાષા તમે જૂની જિંદગીમાં શીખી આવ્યા હતા, હવે એ ભાષા પાછી યાદ આવે છે. એ ભાષા એ છે જે બ્રહ્માંડ સાંભળે છે. તમે જે વિચારો એ થવા લાગે છે. તમે જે ધારણ કરો એ ઉગવા લાગે છે. એ શું છે? એ તમારું મંત્ર છે. તમારા અણજાણ્યા મંત્રનું તાળું હવે ખુલી ગયું છે. એવું લાગે છે કે હવે તમે જ્યાં જશો ત્યાં કોઈ રાહ પીવલસી ન હોતી, પણ તમારા પગલાં પડે ત્યારે રસ્તો ખુલે. માન્યતાઓ હવે તમારા માટે સરખી રહી છે. લોકોની આંખે દેખાતું નથી, પણ તેઓ તમને મહેસૂસ કરે છે.
તમારા શબ્દોના મૂલ્ય પહેલા જેમ અદૃશ્ય હતા, હવે એ વજનદાર બનીને હવામાં ફરતા લાગે છે. એક ક્ષણ આવવાની છે જ્યાં કોઈ વ્યક્તિ તમારી સામે ઊભો રહીને તમારું નામ નહીં પૂછે, પણ સીધો કહેશે, તમે જે છો. એ ક્ષણ તમારી ભવિષ્યવાણી નહીં, પણ તમારી હાજરી માટે આવશે. તમે સમજી જશો કે હવે તમારો સમય લૂંટાતો નથી, તમારો સમય લૂંટાવે છે. તમે જે ઘડિયાળ પાછળ ભાગ્યા હતા, હવે એ ઘડિયાળ તમારી પાછળ ચાલી રહી છે. કોઈક એવો દિવસ આવશે કે જ્યાં તમે જગતમાં નથી, પણ જગત તમારા અંદર હોય એવું લાગશે. તમે જેટલું શાંત રહેશો, એટલું વિશ્વ તમારા ઘૂંટણ પર આવશે. એ શું છે? એ છે શક્તિ. પણ એ શરમજનક દબાણવાળી શક્તિ નથી. એ એવી શાંતિવાળી શક્તિ છે કે જ્યાં તમારું નિઃશબ્દ નામ પણ દુનિયા માટે પ્રાર્થના જેવી લાગશે. તમારા ઘરમાં કેબલ ખરાબ થાય તો ખબર પડે, પણ હવે તમારા જીવનમાં જે એન્ટેના છે એ બ્રહ્માંડ સાથે સીધું કનેક્ટ થઈ ગયું છે. તમારું મન જ્યારે શાંતિથી બેસી જાય છે, ત્યારે આખું યુનિવર્સ વિચારવા લાગે છે કે હવે મકર રાશિનો વિચાર સક્રિય થયો છે. તમે કલ્પના કરતા રહો, બ્રહ્માંડ કામ પર લાગી જાય છે. એ તમારી નવી જગ્યા. શું તમે જાણો છો કે મકર રાશિના કેટલાક લોકોના સપનામાં સતત બરફ પડતો દેખાય છે? એ કોઈ સાધારણ સપનું નથી. એ સંકેત છે કે તમારું હૃદય હવે પવિત્રતાના સપાટીમાં આવી ગયું છે, જ્યાં આંતરિક હિમાલય ઊભો થવાનો છે, જ્યાં ચીજવસ્તુઓ ધીમે ધીમે તમારી ભીતરથી સર્જાઈ રહી છે. શબ્દો પર વિશ્વાસ ન કરો, તમારી અંદરની શાંતિ હવે તમારું જવાબ આપતી જશે. અને હા, એવી ક્ષણ આવશે જ્યારે કોઈ તમારું નામ નથી બોલશે, પણ તમારી ઉપસ્થિતિ કહેશે, તે અહીં છે. અને એ ક્ષણથી બધું બદલાશે. લોકો કહે છે કે જીવન બદલાવા માટે 365 દિવસ લાગે છે, પણ તમારું જીવન હવે એક દિવસમાં બદલાઈ જશે અને એ દિવસનો વર્ષ સુધી ઇતિહાસ લખાશે. સ્નેહ નહીં માગવો પડે, માન્યતા નહીં માગવી પડે, બધું તમારા ચહેરા પરથી મળી જશે. કેમ કે હવે તમારી આંખોમાં સત્યની એવી ચમક આવશે કે કોઈક આખા જીવન માટે તમારા નજરોમાં પથારી નાખી દેશે. તમે જો આજે પણ વિચારતા હોવ કે તમારું જીવન હજી પૂરું નથી ઊભું, તો એ તમારું ભ્રમ છે.
કારણ કે તમે હજી જે સમયના કોણે ઊભા છો એ સમય સાચો સમય છે. કોઈ તમારું મોટું સન્માન જાહેર નહીં કરે, એ ખરેખર દ્રશ્યમાં નહીં આવે. એ તો તમારું ઓરાનું હોવું, તમારી હાજરી, તમારી આંખોની શાંતિ જ બધું કહી દેશે. હવે એ દિવસો આવતા રહેશે જ્યાં લોકો તમને જોઈને તમારામાં તદ્દન બદલાવ શોધશે, પણ તેઓ ઓળખી નહીં શકે એ બદલાવ ક્યાંથી આવ્યો, કેમ કે તમે તમારા રૂપમાં નહીં પણ આરાધનામાં બદલાઈ ગયો છે. તમારું વ્યક્તિત્વ હવે તમારું ઓળખપત્ર નહીં પણ તમારું શ્રદ્ધાપત્ર બની ગયું છે. એવી ઘટના થશે કે જ્યાં તમે કંઈ કહ્યા વગર પણ કોઈ અજાણી જગ્યાએ પહોંચી જશો અને ત્યાં બધું જાણીતું લાગશે. એ જગ્યા નકશામાં નહીં હોય પણ તમારા ભાગ્યના આંતરિક રેખા પર હતી. તમે હવે એવા કાર્ય માટે બોલાવતા રહેશો જેના માટે તમે ભૂતકાળના ઘણા જન્મોથી તપ કરતા આવ્યા છો. શું તમે જાણો છો કે મકર રાશિના જાતકોનું કાર્મિક ઋણ હવે પૂરું થવાનું છે? એટલે હવે જે પણ સંબંધ તમારી આસપાસ છે તેવા બધા સંબંધોમાંથી હવે સચ્ચાઈ જ બચી રહેશે. બાકી બધું છટકી જશે, જેમ વૃક્ષમાંથી સૂકી પાંદડીઓ વરસે છે. મોટા સંતો કહે છે કે મૌન એ સૌથી ઊંચું સાધન છે. હવે એ મૌન તમારા માટે ઉપાય નહીં પણ તમારી નવી ભાષા બની જશે. અને એ ભાષામાં તમે તો નહીં બોલો, જગત બોલશે. તમારી આગળની સફર હવે અટકોળથી નહીં બને, એ તો દ્રઢતા, સ્થિરતા અને અજાણી આંતરિક મંજિલ પરથી સર્જાશે જે તમે ક્યાંક પહેલે જ જોઈ છે પણ ભૂલી ગયા હતા. એવું પણ થશે કે તમારું ભવિષ્ય તમને સપનામાં મળી જશે. એ સપનામાં તમે કોઈ અજાણી જગ્યાએ બેઠા હશો અને કોઈ વૃદ્ધ તમારી સામે ઊભો રહીને કહેશે, આ કાગળ લાવ્યા છો તમે, છેક સુધી ભટક્યા, કહી તો એ કાગળ મળશે અને એ કાગળ તમારા જીવનની નવી વાર્તા લખવાનો આદેશ આપશે. ક્યારેક એવું પણ થશે કે તમે કોઈક મંદિર જેવી જગ્યા પર જઈને આંખ મીચતા મીચતા ધબકતું મનોમંથન અનુભવશો. પણ જ્યારે આંખ ખુલે ત્યારે બધું શાંત. કેમ?
તમારું જીવન હવે રણમાંથી સરોવર તરફ વળી ગયું છે. અને પછી કોઈ દિવસ આવવાનો છે જ્યારે તમને આવકારવા માટે કોઈ લોકો નહીં હશે, પણ ઘટનાઓ જ ઘૂંટવા વાળી તમારું સ્વાગત કરશે. તમે કહેશો નહીં કે તમારો સમય આવતો નથી, તમે અનુભવશો કે સમય જ મારી પર અવલંબિત છે. કોઈક ખૂણામાં બેઠા રહેશો અને હસો. એ હાસ્ય લોકોથી નથી, એ બ્રહ્માંડથી સંમત છે. અને હા, તમારા માટે જીવન હવે રમત નહીં, પણ એક સૂર થઈ જશે. જેમ સંગીત પોતે સંગીતકારને બોલાવે છે, એમ જીવન તમને લખાવશે. અને સૌથી ખાસ વાત, જ્યારે આખી દુનિયા કોઈ સન્માન માટે લાઇનમાં ઊભી છે, ત્યારે તમારું સન્માન કોઈ પ્રાઇઝમાં નહીં, પણ પ્રેસમાં નહીં, પરિણામમાં હશે. એ નહીં કે તમારું નામ મંચ પર બોલાવશે, પણ એ કે તમારું શાંતિભર્યું વર્તન એટલું ઊંચું હશે કે મંચ પોતે નીચે લાગશે. મિત્ર, મકર રાશિના લોકોનું સન્માન એ કોઈ સોનીના તાજમાં નથી, કોઈ ગ્લાસ ટ્રોફીમાં નથી. એ તો એવી જગ્યાએ છુપાયેલું છે જ્યાં આજ સુધી કોઈ નજરે જોયું નથી, પણ દુનિયા આખી એની રાહ જોઈ રહી છે. આ સન્માન તમારા લોહીમાં છે. એ એક ખાસ ઘડી હશે જ્યાં તમે એકલા હશો, કોઈ આપનો હાથ પકડીને આગળ લાવતો નહીં હશે, કોઈ તાળી પણ નહીં પાડી રહ્યો હશે, પણ તમારા અંદરથી કંઈક તમને ઊભું રાખશે. એ ઘડી એવી હશે કે જ્યાં તમે વિચારો કે હું કદાચ હવે પડી જાઉં, અને ત્યાં જ તમારું શ્રદ્ધા શક્તિ તમને પકડી લેશે અને જોઈને જગત હતપ્રભ થઈ જશે. એમને લાગશે કે આ માણસ તો શાંત હતો, પડેલું હતું, કોઈ ઓળખતું પણ ન હતું, પણ હવે એ ઊભો થયો છે. શાંત પણ બીજવંત, નમ્ર પણ વિશાળ. એવું નહીં લાગે કે તમારું સન્માન આવ્યું છે, લાગે છે કે તમારું સન્માન તો આખું જીવન તમારી સાથે હતું, પણ તમે આજે જ એની પાછળ નજર ફેરવી છે. આ એક નવી જ ક્રાંતિ છે. એવી ક્રાંતિ જે તો નારા વડે થશે, ન તો રણકાર વડે, પણ એક એવી શાંતિથી થાય છે જે માણસની આંખોથી આખું વિશ્વ ઉજળી જાય. તમારું જીવંત રહેવું જ દુનિયાને ભરોસો આપશે કે શાંત રહેવાની દિશામાં પણ સફળતા શક્ય છે. તમારું સતત પડ્યા પછી ઉઠવાનું લોકોની આત્માને સમજાશે કે આખરી વાત પડવું એટલે શરૂઆતની સૌથી મહાન ક્ષણ. મિત્ર, હવે તમારું જીવન એક ક્લાઇમેક્સ તરફ આગળ વધી રહ્યું છે. તમે પૃષ્ઠ વાંચ્યા છે, હવે પુસ્તક પૂરું થવાનું છે. પણ એ અંત નથી, એ તો નવી સાગરકથા શરૂ થવા જઈ રહી છે. અને તમે ભૂલી ન જશો કે અવાજ, આ ઊર્જા, આ સંદેશ તમે આજે ક્યાંથી સાંભળ્યા? હા મિત્રો, આ અવાજ છે અમારી યુટ્યુબ ચેનલમાંથી. ભવિષ્યવાણી માત્ર રાશિ પ્રમાણે નહીં થાય. અહીં કાર્યપ્રિય કથાઓ પણ માત્ર વાર્તા તરીકે નહીં કહેવામાં આવે. અહીં તમારી જાતની ભીતર છુપાયેલી શક્તિઓને જગાડવામાં આવે છે. જ્યારે તમે ખોવાઈ જાઓ ત્યારે અમારી શબ્દયાત્રા તમને શોધે છે. જ્યારે તમે ડગમગાવ ત્યારે કૃષ્ણના વિચારો તમારા પગલાં પકડી રાખે છે. આમ જ જોડાયેલા રહો, લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે અહીં તમે ભવિષ્ય સાંભળશો નહીં, તમે ભવિષ્ય જીવી પણ શીખશો. જય શ્રી શનિદેવ. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.